સીધો હવે એમાં નાખી દેવાનું.
સીધું આમાં નાખી દેવાનું.
ભાઈ ભાઈ, એકદમ મોઢામાં પાણી આવી જાય એવું તૈયાર થઈ ગયું છે. અને હવે આ મસાલો જુઓ તમે. હવે આ મસાલો હું છે ને, આમાં તેલ છે, જો આટલું તેલ છે, આ બધી વસ્તુ અત્યારે અંદર કમ્પ્લીટ છે. જો દાબેલીની વાત કરું તો ખરેખર મસ્ત ટેસ્ટફુલ દાબેલી છે. આ દાબેલી દેશ વિદેશ વાળા લોકોને તો જે તકલીફ પડતી હોય ખાવાની એ હવે નહીં પડે ને.
હવે બિલકુલ નહીં પડે.
હમ ભાવની વાત કરીએ તો કેટલા રૂપિયા?
અમે અહીંયા સિત્તેર રૂપિયામાં વેચીએ છીએ.
બરાબર,
ગુજરાતમાં જે કોઈને જોતું હોય તો આપણે સિત્તેર રૂપિયામાં આપશું.
ઘર બેઠા પહોંચાડી દેશે.
હા, ઘર બેઠા એમાં આવી જાય ડિલિવરી,
ડિલિવરી ચાર્જ એમાં આવી ગયો. હવે તમારે ઘર બેઠા દાબેલી હોય, વડાપાવ હોય કે જે આ મસાલા સિંગ જોતી હોય તો આ બધી વસ્તુ ઘર બેઠા મળી જવાની કે નથી મળી જવાની?
આરામથી મળી જશે.
અને જે બજારમાં ટેસ્ટ મળતો છે, ઘરે બહુ પ્રોબ્લેમ આવતી કે એવો ટેસ્ટ નથી આવતો, તો એ વસ્તુનું સોલ્યુશન શું લઈ આવ્યા તમે?
એ સોલ્યુશન એકદમ ઇઝી લઈ આવે કે અને એકદમ નાનામાં નાનો છોકરો હોય ને એ બનાવી શકે.
પછી એમાં કઈ તેલ, મીઠું, મસાલો કંઈ નાખવાનો કે કંઈ જ નહીં નાખવાનું?
માં કોઈ કાંઈ જ નહીં, બટાકા મેશ કરો બાફેલા અને એમાં ઇન્સ્ટન્ટ નાખી દો એટલે મારી દુકાનમાં જે ટેસ્ટ આવે ને એ તમારા ઘરમાં આવશે.
હમ તો પછી તેલે નાખવાની જરૂર નહીં.
કોઈ નહીં, તે કંઈ ગરમ જ નથી કરવાનું.
પછી તમે આમાં ઓલા કેમિકલ વાપરતા છો કે ફ્રીઝર ટી કે એવું કંઈ આવે કે નહીં?
આમાં કોઈ જાતનું પ્રિઝર્વેટિવ નથી, કોઈ જાતનો કલર નથી, આર્ટિફિશિયલ કલર, એકદમ નેચરલ વસ્તુ જે મારી દુકાનમાં હું બનાવું છું એ જ વસ્તુ છે.
પણ ફ્રીઝર ટી વગર આટલા ટાઈમ રીએ કેવી રીતના?
તેલ જે છે આવે ને એ એની જાતમાં પ્રિઝર્વેટિવ જ છે. આ તેલમાં ડૂબા ડૂબો હોય, આપણા ઘરે અથાણા રહેશે જ નહીં, તો આ અથાણા જેવું જ છે, ગ્રેવી ટાઈપ, આખે આખું તેલવાળું નાખી દે એટલે તૈયાર.
હા, એટલે આખે આખું તેલ વાળું જ હશે પૂરેપૂરું, એટલે નાખી દો એટલે તૈયાર, ગરમ એ નહીં કરવાનું.
કોઈ ગરમ નહીં, કંઈ જ નહીં. હું તમને હમણાં બતાવીશ કે ખાલી બટાકા મેશ કરીને એમાં નાખી દો એટલે દાબેલી મસાલો તૈયાર.
લાઈવ બતાવશું. હવે પહેલા મને એ કહી દો કે અત્યારે આવ્યો છું કઈ જગ્યાએ?
Galaxy Cinema, ચાર રસ્તા, Naroda,
Naroda. અને આપણી દુકાનનું નામ એ પણ કહી દો,
Karnavati Dabeli. અમારી ફર્મ છે VALANI FOODS.
VALANI FOOD.
હા,
તો હવે મને કેટલા બટાકા જોઈશે એ બધું મને કહી દો.
આની અંદર ત્રણસો ગ્રામ બટેકા તમે લ્યો, બરાબર છે.
હમ બાફેલા.
આ પ્યોર સ્વામિનારાયણ કયો કે જૈન કયો, બધું એક જ છે.
હમ કેળા નાખી દો એટલે જૈન થઈ જાય.
આમાં ડુંગળી લસણ બિલકુલ આવતું નથી. કેળા નાખી દો એટલે જૈન થઈ જાય, બટેકા નાખો એટલે સ્વામિનારાયણ થઈ જાય. આ લસણ વગરનું જ આવે છે, આમાં બિલકુલ આવતું નથી,
આ લસણ ડુંગળી આવે જ નહીં આમાં, તો નાખતા કેમ નથી આમ લસણ? કદાચ
જરૂર જ નથી પડતી.
જરૂર જ નથી, કોઈ ટેસ્ટ આવશે
ના, કોઈ પણ વસ્તુમાં તમે લસણ કે ડુંગળી નાખો ને એટલે એનો ટેસ્ટ વધી જાય.
વધી જાય, એટલે એ બેલેન્સ ના રહે.
હા, એટલે જે નોર્મલ ટેસ્ટ આવતો હોય ને એના કરતાં ટેસ્ટ વધારે લાવવા માટે લસણ ડુંગળી વપરાય, બરાબર છે.
બરાબર.
એ તો તમને ખબર છે.
હમ
આ મારો ટેસ્ટ બરાબર જ છે, તમારે એનાથી વધારે ટેસ્ટ લાવવો છે એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી, તેમાં તમે લસણ ડુંગળી નાખો એટલે ટેસ્ટ વધી જશે.
તો ટેસ્ટ વધી જશે ઘરે. તો હવે મને બતાવી દો કેવી રીતે બને છે.
બરાબર.
તો હવે આપણી દાબેલીનો મસાલો તૈયાર કરશું આપણે.
આપણે ત્રણસો ગ્રામ હમ અને ત્રણસો ગ્રામ બટેકા લીધા છે.
આમાં કેટલા ગ્રામ બટાકા નાખ્યા આપણે? ખાલી છૂંદી નાખવાના.
હા, છીણીથી કરો તો એક હરખું થશે મસાલો, એક હરખું થશે.
બરાબર, છીણીથી કરો તો એ કરવું થાય.
અને પકડવું પડશે હો તમારે, કેમ કે આપણી જોડે કંઈ છે નહીં કાપવાનું.
હા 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 આ તો આખું તેલ જ છે બધું. સીધું હવે એમાં નાખી દેવાનું.
સીધું આમાં નાખી દેવાનું.
ભાઈ ભાઈ, એ એકદમ મોઢામાં પાણી આવી જાય એવું તૈયાર થઈ ગયું છે. આ તૈયાર.
આમાં જે હા તે ના, એવું કાંઈ જ નહીં.
એને કઈ રાખવાનું પાંચ મિનિટ કે દસ મિનિટ કે એવું કઈ? આ જે ગઠ્ઠા ગઠ્ઠા થયા ને એ થાય નહીં, ઓલામાં છીણી નાખો તો એ ખરખું.
હા, ઓલો આમ છીણી નાખો ને તો ગઠ્ઠા ગઠ્ઠા થયા ને એ ના થાય. એ એમાં એક હરખો સ્ટેક ઓલો ટેક્સચર કહેવાય ને એને, એ એક હરખું જ આવે. હવે આની માથે તમે કોથમીર નાખી દો, દાડમના દાણા નાખી દો,
ભાઈ આ તૈયાર કરવાનું નહીં.
તૈયાર. હું તમને કાંઈ નહીં.
પછી આ દાણા પણ આપણે દેખાડી દઈએ. તૈયાર થઈ ગયો. હવે ઉપર ઓલો શણગાર કરી નાખો એટલે રેડી થઈ જાય ને.
હા, કોથમીર નાખી દે એટલે શણગાર રેડી.
આમાં કંઈ કરવાની જરૂર નહીં, ખાટો મીઠો મસ્તનો મસાલો પરફેક્ટ તૈયાર થઈ ગયો સેમ.
દાબેલી જેવો ટેસ્ટ આવે છે.
હમ હોમમેડ.
અચ્છા, બીજી વસ્તુ એકચ્યુઅલ અમે નથી કહેતા, પણ અમે એકચ્યુઅલ દાબેલી પર્પઝથી જ બનાવ્યો છે. અમારા ઘણા ભાઈબંધોમાં અને સગા સંબંધીઓ પહેલાં એક્સપેરિમેન્ટ કરવા અમે આપ્યા હતા. એ લોકોએ એવું કીધું કે આ અમારી પાસે એક્સ્ટ્રા પેકેટ પડ્યું હોય ને, અમે ઓછો બનાવી મસાલો, અમે મૂકી રાખીએ, પછી અમે એને હલાવી, જેમ ઉપર તેલ હતું નીચેમાં, એટલે એને એકદમ હલાવી એટલે ગ્રેવી ટાઈપ થઈ જાય. અમે બટેકાના શાકમાં નાખી દઈએ એટલે આખો શાકનો ચેન્જ થઈ ટેસ્ટ. દાળમાં નાખી દઈએ, દાળનો ટેસ્ટ ચેન્જ થઈ જાય.
એટલે હવે તમારે દાબેલીનો ઓલો મસાલો બનાવીને કોઈ માથાકૂટ નથી, સીધું ડાયરેક્ટ નાખો એટલે તૈયાર.
કાંઈ નહીં. અચ્છા, આમાંથી તમે આ આપણે આટલો ઢીલો છે, આમાં તમે બટેકા વધારે નાખો, ત્રણસો બદલે છસો ગ્રામ બટેકા નાખો અને થોડા મટર નાખો, આલુ મટર સેન્ડવિચ તમારે તૈયાર થઈ.
આલુ મટર સેન્ડવિચ તૈયાર.
એનો મસાલો તમે ઓલામાં નાખી દો, થોડોક તીખો કરી કે સહેજ મરચું નાખી, તો તમારા આલુ પરોઠા બી તૈયાર થઈ.
એક મસાલામાં બધું જાદુ.
હા, બધું ચાલે.
ઓલો
અમે અમે નથી કર્યું એકચ્યુઅલ, કસ્ટમરે કસ્ટમરના એક્સપિરિયન્સ એના એ લોકોએ એમને કીધું, એક્સપેરિમેન્ટ કરીને એ લોકોએ એમને કીધું.
બધા કસ્ટમર એક્સ્ટ્રા. આપણે આ જ દાબેલીનો મસાલો ટ્રાય કરવાના છે.
આમાં આપણે બીજું કાંઈ નથી નાખવું, નથી જામ નાખવો, કંઈ જ નહીં. ખાલી તમે આ દાબેલી અને આ સિંગ સિંગ આપણે એના માટે જ બનાવી છે.
થોડોક મસાલો નાખી દેવાનો એટલે સિંગ ચોટી જાય અને પાછી ઉપર એટલે પાછી પડી ના જાય સિંગ. આ લસણની ચટણી રેડી.
હમ
આ જોઈ લે, હમ પ્યોર જે આપણે તમે અહીંયા દાબેલી ખવડાવી એવી જ સ્વાદ. કારણ કે ઘણા લોકોને પ્રોબ્લેમ થઈ કે ભાઈ આ આવું ઘરે બનશે કે નહીં, પણ હવે તમારે કોઈ ઘર બાકી નહીં કે જેને દાબેલી ખાવી છે, તાત્કાલિક બની જવાની છે.
એ
દાબેલીની વાત કરું તો ખરેખર મસ્ત ટેસ્ટફુલ દાબેલી છે. આ દાબેલી દેશ વિદેશવાળા લોકોને તો જે તકલીફ પડતી હોય ખાવાની એ હવે નહીં પડે ને,
હવે બિલકુલ નહીં પડે.
તો ચોક્કસથી ઘરે બનાવજો. અને આ કદાચ તોડી નાખ્યું અડધું પેકેટ, કદાચ આપણે પછી કદાચ કામ આવે ખરા, પછી કઈ થાય નહીં,
હા, આમાં કંઈ નહીં થાય, કંઈ નહીં થાય. એને એવું હશે તો કોઈ બોટલમાં નાખી અને ઢાંકણું નાખીને બંધ કરી દો એટલે કાંઈ નહીં, એવું નહીં એવું.
બંધ કરી દો એટલે પછી એવું ને એવું રહે.
ચારથી પાંચ વ્યક્તિ હોય એટલે બાર દાબેલીમાં ઇનફ થઈ જાય,
આ દાબેલીની સ્વાદની વાત કરું તો ખાટો મીઠો જે આપણે અહીંયા અમદાવાદ સ્ટાઇલનો મસાલો છે. આપણે કચ્છની અંદર તો ત્યાં જઈને અહીંનો આખો બે સ્વાદ અલગ અલગ હોય, પણ અહીંયાનો જે સ્વાદ છે લોકલ ટેસ્ટ તમને મળવાનો છે. આ તીખુંય નથી અને બહુ મીઠુંય નથી, દરેકને ભાવે ને એવો ટેસ્ટ છે તમારો. એટલે ઘર બેઠા બધા બનાવી શકવાના છે. આજે અત્યારે એક બે નહીં ત્રેપન નંગ વડાપાઉંનો ઓર્ડર છે. અને અત્યારે તમે જોવો છો કે ધડાધડ અત્યારે તેલમાં મસ્તીનું મસાલા ફ્રાય કરી દીધા છે અને હવે વડા નાખીને તૈયાર. ભાઈ વડાપાઉં બનાવો પણ એકદમ ઇઝી થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે આ પાઉચ તૈયાર છે. હવે તો આખું ગ્રેવી કમ્પ્લીટ છે, ગ્રેવી મિક્સ, એમાં નથી મીઠું નાખવાનું, નથી તેલ નાખવાનું, કોઈ વસ્તુ નથી નાખવાની ને ભાઈ.
કાંઈ જ નહીં.
આમાં કેટલા ગ્રામ બટાકા?
પાંચસો ગ્રામ બટેકા
પાંચસો ગ્રામ બટાકાની અંદર આખું પેકેટ નાખી દો એટલે રેડી.
આખું પેકેટ નાખી દો એટલે રેડી.
ચાલો આપણે ચાલુ કરી દઈએ.
બટેકાને મેશ કરી નાખું પહેલાં.
હા, પહેલા એ કરો, પછી હું આમાં જો આને ધ્યાન રાખીને કરવાનું છે, કારણ કે આની અંદર તેલ છે. જો તેલની આખી ગ્રેવી છે. તો આમાં રાઈ બાઈ બધું છે રેડી.
બધું કમ્પ્લીટ વઘાર જ છે વડાપાઉં.
આ બગડે નહીં, કઈ થાય નહીં. આને કઈ કેટલા દિવસ રહેશે?
ના થાય, એ તેલમાં ડૂબેલું જ હશે. જો
એટલે તેલમાં આ પ્રિઝર્વેટિવ કામ તેલ કરે છે, નકર પ્રિઝર્વેટિવ તો નાખવી જ પડે,
તેલ કરે છે, નગર પ્રિઝર્વેટિવ નાખવું પડે, પણ તેલની અંદર ડૂબેલા મસાલા હોય એટલે એને મસાલાને કાંઈ ના થાય, કાંઈ જ ના થાય.
કશું જ ના થાય.
એટલે આની અંદર બી અમે કોઈ જાતના આર્ટિફિશિયલ કલર કે કાંઈ નહીં અને પ્રિઝર્વેટિવ નહીં નાખતા.
જો આ કોણે વિચાર કોણે આવ્યો તો આવો
બેઠા બેઠા નવરા બેઠા વિચાર આવ્યો
કે ઘર બેઠા પણ લોકો દાબેલી ખાય કે વડાપાઉં ખાય?
ખાઈ શકે. એકચ્યુઅલ અમારે ત્યાંથી લોકોને દુબઈ ને અમેરિકા ને એ બધે લઈ જવા હોય ને, એટલે અહીંથી અમેરિકાની બધી દાબેલી લઈ જતા પેક કરી, પણ વડા બગડી જતા.
હા હા, બગડી જાય
અને દાબેલી તો રેકોર્ડ છે કે કેટલી વાર લઈ ગયા પેક કરીને, દસ દસ પંદર પંદર, એને કાંઈ ના થયું, ઠંડક.
તો એ કઈ ના થાય, ઠંડક મારીએ. ઓલા બટાકા તો શું છે કે જાજા બટાકા રહ્યા એટલે એની તેલમાં ન હોય.
હા, એટલે એ બધાને એક રિસ્પોન્સ આવતો કે ભાઈ અમારે ત્યાં ખાવું હોય તો અમને શું કરવું એમ.
એટલે પછી એનું અમે આ સોલ્યુશન વિચાર્યું કે ઇઝી જ હોવું જોઈએ, કેમ કે અમે
પણ એક વાત કહું, મેં આ ઇન્સ્ટન્ટ મિક્સ વાળો તમારો એક જ સક્સેસ વિડીયો જોઉં છું કે આ સક્સેસ છે કે આમાં તમારો ટેસ્ટ જળવાઈ રહ્યા છે, નકર ખરેખર ટેસ્ટ બહુ ઓછી જગ્યાએ મેન્ટેન થતો હોય, પણ આમાં તમારો પરફેક્ટ ટેસ્ટ આવે છે. મને દાબેલી તો દાબેલી ખાધી એવું લાગ્યું. અને હવે આ મસાલો જુઓ તમે, હવે આ મસાલો હું છે ને આમાં તેલ છે, જો આટલું તેલ છે, આ બધી વસ્તુ અત્યારે અંદર કમ્પ્લીટ છે. જો ભાઈ આમાં શું શું આવે એ તો કયો, આમાં લસણ બસણ નહીં આવે ને?
હે ના, આમાંય નહીં, અમારી કોઈ વસ્તુમાં લસણ ડુંગળી અમે યુઝ નથી કરતા.
આમાં નહીં. તો આ શું છે? હું
આ મરચાં છે, લીલો લીમડો છે, લીલો લીલા મરચાં, લીલો લીમડો અને ધાણા, વરિયાળી અને એ જ છે, અને ગરમ મસાલો અને મીઠું.
લીલો વઘાર છે બધો ઓલા. હા, હવે આને આપણે હલાવી નાખો, હલાવી નાખો મસ્તીનો.
આમાં મીઠું આવી ગયું. આમાં થોડીક કોથમીર નાખી દઈ.
કોથમીર આમાં નાખવી પડશે.
આમાં કોથમીર નાખે એટલે ટેસ્ટ સરસ આવશે.
અચ્છા, હવે આપણો આ મસાલો અંદર નાખી દીધો, તમે થોડી કોથમીર નાખી દે એટલે થોડુંક લીલું લીલું લાગે.
હા,
તો આમાં મસાલામાં ન નાખી દે તમારે કોથમીર?
કોથમીર છેલ્લે નાખીએ ને એ ઇઝી રહે.
એવું છે?
હા,
નહીં, તમારા મસાલા ન નાખી દેવાય કહું,
ના, એ ઓલામાં બગડી જાય અને એ કોથમીરનો ટેસ્ટ ના આવે પછી.
બગડી જાય.
જે છેલ્લે નાખીએ ને એનો ટેસ્ટ અલગ આવે આખો.
અચ્છા
આપણે
ભાઈ ભાઈ આમાં તો તમે રાઈ બાઈ નામ જુઓ તો ખરા, નહીં કંઈ ગરમ કરવાનું, નહીં કંઈ માથાકૂટ કરવાની, ખાલી સીધું તેલ નાખો એટલે તૈયાર, ઇન્સ્ટન્ટ. આમાં નો પ્રિઝર્વેટિવ, નો આમાં કોઈ બીજું કોઈ કેમિકલ નહીં, કઈ વસ્તુ જ નહીં, બરાબર ને?
કોઈ જ વસ્તુ નેચરલ ઘરે બનાવતા હોય એવું જ, ઘરે ખાતા હોય એ રીતે જ.
આ નુકસાન નહીં કરે ને કાંઈ? કોઈ વાંધો ના આવે.
ના, અચ્છા, આની અંદર તમે થોડીક ખટાશ અને થોડું ગળપણ નાખો ને એટલે બટેકાવાળા બની જશે.
બટ હા ભાઈ, પછી પછી આવી જાય પછી
બટેકાવાળામાં એ જ હોય ને. અને જો તમારે બટેકાનું શાક, તમે સ્પાઇસીના શોખીન હોય અને બટેકાનું શાક ખાવું હોય, સૂકી ભાજી, તો બટેકાને બાફી ટુકડા કરી એમાં મસાલો નાખી દો એટલે તમારી સ્પાઇસી સૂકી ભાજી તૈયાર થઈ જાય.
હમ
All in one.
એને છૂંદવાનું નહીં, આખા બટાકા નાખીને એમાં ઠોકી દેવાનું.
કાંઈ હા,
ભાઈ આ તો તમે એકદમ કાયદેસર તમારા વાલા બટાકાવાળાનો જે મસાલો છે ક્યાં ગયો એક રાખજો મસાલો. આ આ ભાઈનો મસાલો અને આ ભાઈનો જોઈ લ્યો, સેમ છે, કોઈ ફેરફાર નહીં, સેમ વસ્તુ છે ભાઈ તમારે.
તમને હું આમાંથી વડાપાઉં ખવડાવું બનાવીને.
આમાંથી જ વડાપાઉં ખવડાવો. તો હવે માર્કેટની અંદર ખાલી આ પેકેટ નાખો એટલે મસાલો તૈયાર. આવું એક જ હોય તો ભાઈ તમારું જો ભાઈ રિયલમાં. હવે આનો મારે ટેસ્ટ કરવો છે, ત્યાં સુધી તો હું હું ભાઈ પહેલા હું ચાખું પછી તમને કહું છું.
હમ આની અંદર જે બધા મસાલા જે આપણે ધાણા, આખા ધાણા નાખ્યા છે, હા, વરિયાળી છે, જીરું, આ બધો ટેસ્ટ મોઢામાં આવે, કારણ કે અધકચરું રાખ્યું છે તમે.
આખા ધાણા છે, વરિયાળી છે, જીરું છે,
એટલે એને વડાપાઉંનું શું હોય કે મેન એના આખા મસાલા જ સારા લાગતા હોય, એટલે પરફેક્ટ મસાલો છે. એટલે તમારે ઘરે કોઈ ચિંતા નહીં, ખાલી મસાલો લઈ આવો, તૈયાર થઈ જશે. વડાપાઉં બનાવવા હોય બધી જ વસ્તુ તૈયાર થઈ જશે. અને સાથે તવાની અંદર તમે ખાલી એની ચટણી સાથે તમે બનાવીને આપી દો એટલે રેડી.
રેડી.
તો આ જો આખા ઓલ ઇન્ડિયામાં, વર્લ્ડમાં બધી જગ્યાએ મોકલાવશો કે શું કરશો?
હા, તમે જ્યાંથી ઓર્ડર આવશે ત્યાંથી આપણે આપીશું, એમના માટે જ બનાવ્યું છે આપણે.
એમના માટે જ બને. કેટલા પેકેટ બને મિનિમમ, તો એવું કંઈ
ના, એવું કાંઈ મિનિમમ નહીં.
ગમે એટલું?
હા,
હું તો તમને એમ કહીશ કે
કેમ કે કુરિયર ચાર્જ જે થાય એ એક્સ્ટ્રા થાય.
હા, ભાવની વાત કરીએ તો કેટલા રૂપિયા?
અમે અહીંયા સિત્તેર રૂપિયામાં વેચીએ છીએ.
બરાબર,
ગુજરાતમાં જે કોઈને જોતું હોય તો આપણે સિત્તેર રૂપિયામાં આપશું.
ઘર બેઠા પહોંચાડી દેશો.
હા, ઘર બેઠા એમાં આવી ગયો ડિલિવરી ચાર્જ.
ડિલિવરી ચાર્જ એમાં આવી ગયો અને પછી
અને ગુજરાત બહાર જતું હોય તો એના જે કુરિયર ચાર્જ પચાસ રૂપિયા, સાઠ રૂપિયા જે એક્સ્ટ્રા થતા હોય એ આપણે એ એમને આપવાના રહેશે.
એ આપવાના રહેશે, પણ પહોંચાડી દેશો.
હા, એમે પહોંચાડી દઈશું.
ગુજરાતની અંદર તમને ફ્રી હોમ ડિલિવરી, બાકી ગુજરાત બહાર જશે તો થોડોક એનો એક્સ્ટ્રા ચાર્જ થશે, જે કુરિયર થશે એ.
હા
ત્રણે પેકેટ મંગાવી લેજો, દાબેલી, વડાપાઉં અને એમનું સિંગ.
હા,
ખાસ હું તો કહું બબે બબે મંગાવી લેજો, ખરેખર રિપીટ પાછું બીજી વાર મંગાવવાની જરૂર નહીં પડે, એટલો મસ્ત મસાલો છે. હું ગેરંટી આપું છું કે તમને ભાવશે જ. અને આખા ઓલ વર્લ્ડમાં પહોંચાડી દેશો ને?
ઓલ વર્લ્ડમાં. એકચ્યુઅલ અમારે એક વસ્તુ છે કે અમારા રિપીટ ગ્રાહક વધારે છે મસાલામાં, કેમ કે જે લોકો એકવાર ખાય છે, એકવાર બનાવી લે છે, એ લોકો પછી બીજે ક્યાંય લેતા જ નથી.
હા, એ જ આવશે, હું પોતે જ લઈ જવાનો છું અત્યારે. નથી
અને અહીંથી પછી એ લોકો ફોરેનને બધે મોકલે છે, તો એ લોકો જ મોકલે છે, અમે નથી મોકલતા.
તો હા, અને thank you so much. હવે ઘર બેઠા બધાને પહોંચાડી દેજો, બરોબર?
સો ટકા સાચું.
તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે. નવી મોત સાથે મળશું, મેળે ખેડે મળશું, ગામ ગીએ નહીં મળે આમ એક રણ તે દી આ ધરતી તકદી હરિમ તસ્ય જય માતાજી. કાલના મળો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને આ તમે હોલસેલ ભાવમાં પણ એ અલગ રેટ હશે, અલગ એ હોલસેલમાં આપશો, બરોબર?
હોલસેલ.